શિક્ષાપત્રી સેવામ અવધારય.
શિક્ષાપત્રીના શ્લોક 131થી 140. અને ભગવાનના મંદિર પ્રત્યે આવ્યો જે હર કોઈ અન્નાર્થી મનુષ્ય તેને પોતાના સામર્થ્ય પ્રમાણે અન્નના દાનને કરીને આદર થકી સંભાવના કરવી અને વિદ્યાર્થી ભણાવ્યાની શાળા કરાવીને પછી તેને વિશે એક વિદ્વાન બ્રાહ્મણને રાખીને પૃથ્વીને વિશે સર્વવિદ્યાની પ્રવૃત્તિ કરાવવી, કેમ જે વિદ્યાદાન કરીને મોટું પુણ્ય થાય છે. અને હવે અયોધ્યા પ્રસાદ અને રઘુવીર એ બેની જે પત્નીઓ તેમણે પોતપોતાના પતિની આજ્ઞા કરીને સ્ત્રીઓને શ્રી કૃષ્ણના મંત્રનો ઉપદેશ કરવો, પણ પુરુષને ન કરવો. અને વળી તે બે જણની જે પત્નીઓ તેમણે પોતાના સમીપ સંબંધ વિનાના જે પુરુષ તેમનો સ્પર્શ ક્યારેય ન કરવો અને તેમની સાથે બોલવું નહીં અને પોતાનું મુખ પણ તેમને ન દેખાડવું. એવી રીતે ધર્મવંશી આચાર્ય અને તેમની પત્નીઓ તેમના જે વિશેષ ધર્મ તે કહ્યા. અને હવે તે ગૃહસ્થાશ્રમીના વિશેષ ધર્મ તે કહીએ છીએ. અમારે આશ્રિત જે ગૃહસ્થાશ્રમી પુરુષ તેમણે પોતાના સમીપ સંબંધ વિનાની જે વિધવા સ્ત્રીઓ તેમનો સ્પર્શ ન કરવો. અને તે ગૃહસ્થાશ્રમી પુરુષ તેમણે યુવાન અવસ્થા યુક્ત એવી જે પોતાની મા, બહેન અને દીકરી તે સંગાથે આપતકાળ વિના એકાંત સ્થળને વિશે ન રહેવું અને પોતાની સ્ત્રીનું દાન કોઈને ન કરવું. અને જે સ્ત્રીને કોઈ પણ વ્યવહારે કરીને રાજાનો પ્રસંગ હોય તેવી સ્ત્રીનો જે પ્રસંગ તે ક્યારેય ન જ કરવો. અને તે ગૃહસ્થાશ્રમી પુરુષ તેમણે પોતાના ઘેર આવ્યો જે અતિથિ તેને અન્નના દાને કરીને પૂજવો. અને વળી હોમાદિક જે દેવકર્મ અને શ્રાદ્ધાદિક જે પિતૃકર્મ તે પોતાના સામર્થ્ય પ્રમાણે યથાવિધિ જેમ ઘટે તેમ કરવું. અને તે ગૃહસ્થાશ્રમી તેમણે માતા, પિતા અને ગુરુ તથા રોગાતુર તેમની જે સેવા તે જીવન પર્યંત પોતાના સામર્થ્ય પ્રમાણે કરવી. અને વળી પોતાના વર્ણાશ્રમને ઘટિત એવો જે ઉદ્યમ તે પોતાના સામર્થ્ય પ્રમાણે કરવો. અને કૃષિ વૃત્તિવાળા જે ગૃહસ્થ સત્સંગી તેમણે બળદિયાના વૃક્ષનો ઉચ્છેદ ન કરવો. સહજાનંદ સ્વામી મહારાજની જય.
શિક્ષાપત્રી સેવા
સમર્પયામિ.